તો મારી બહેનો, આજનો વીડિયો છે ને બ્રેસલેટ ઉપર છે. બ્રેસલેટ એટલે એવા બ્રેસલેટ લાવ્યો છું ને કે તમે ગમે ત્યાં જ્વેલર્સમાં જાઓ ને તમને ત્યાં છે ને હોય સો ટકા ડિઝાઇનો જોવા મળશે. તમે આ ઓરિજિનલ પીસને છે ને તમે આ આપણા આ જે બ્રેસલેટ નવા બનાવ્યા છે ને એ બેને બાજુ બાજુ મૂકશો ને તો કોઈ કહે નહીં કે આ ખોટી આઈટમ છે એમ. ઓરિજિનલ ગોલ્ડનું છે ને એવું જ લાગશે અને એવું જ ફિનિશિંગવાળું કામ કરેલું રહેવાના છે. જો એક નંબર ડિઝાઇન છે બેનો અને જબરદસ્ત. જો તમે બ્લેક કલરના ડાયમંડ ને વ્હાઇટ કલરના ડાયમંડ સાથેના છે મસ્ત. અને બે ડિઝાઇન રહેવાની, બે આમાં કલર રહેવાના છે. એક ઓનલી વ્હાઇટમાં છે ને આ મલ્ટી કલરમાં છે. અને જો આ કડા ટાઈપના છે. અને આ પટ્ટાની વાત કરું તો પટ્ટો જો તમને રિયલ ગોલ્ડમાં સેમ ટુ સેમ બેઠું બ્રેસલેટ જોવા મળી જશે. અને સાઇઝની વાત કરું તો સાઇઝ કોઈ પણ આવી જાય ને ડાયરેક્ટ ગોલ્ડ પોલિશના બ્રેસલેટ છે એટલે કાળા ધોળા થવા નહીં કરે, આવા ને આવા જ રહે. ટોટલ બાર ડિઝાઇન આવી છે નવી, તમને બધી જ બતાવું અને જબરદસ્ત રહેવાની છે એકો એક ડિઝાઇન. સ્ક્રીનશોટ લેતા રહેજો બુકિંગ કરવા માટે. જો આ ઓનલી વ્હાઇટ કલરના ડાયમંડમાં છે, એકદમ રીચ લુક ને પ્રીમિયમ વસ્તુ છે, તમને છે ને જોતા જ ગમી જાય એવી ડિઝાઇન છે આ. રક્ષાબંધન ઉપર તમારા ભાભીને તમારે જો ભાભી રાખડી તરીકે ગિફ્ટમાં દેવું હોય ને તોય દેવાય એવી આ વસ્તુ છે. હવે તમને જે બતાવું છું ને એ ડિઝાઇન ઉપર નજર કરો તમે, એકદમ ફેન્સી અને નવી. અને આમ જો તમે અંદર બે કલરના મસ્ત એવા સ્ટોન ફિટ કરેલા છે અને વચ્ચે યુનિક ડિઝાઇન કરેલી છે જુઓ. અને ફરતું આ પટ્ટોય તમે જુઓ, આખો મસ્ત લંબચોરસ પટ્ટો બનાવેલા છે. સુપર ફેન્સી વસ્તુ છે ને વાવ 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 કહેવાય ને એવા બ્રેસલેટ રહેવાના છે આ. જો આમાંય તે બે કલર છે, બ્લેક કલર અને વ્હાઇટ કલરના ડાયમંડ છે. આપણે કડા ટાઈપમાં આ જો આ પતલું એવું કડાની અહીંયા કડા જેવું આવશે અને વચ્ચે આવું મસ્ત એવું મોડલ છે, જબરદસ્ત ડિઝાઇન છે. હવે આની આ ડિઝાઇન પણ પિંક કલરના સ્ટો ઓલા ડાયમંડ સાથેની છે. જુઓ એમાં પિંક કલરના ડાયમંડ રહેવાનો છે ને વ્હાઇટ કલરના ડાયમંડ. વસ્તુ એટલે વસ્તુ છે, પૈસા વસૂલ વસ્તુ છે આ બધા બ્રેસલેટ. તો બેનો ફટાફટથી છે ને બુકિંગ કરાવી લેજો, સ્ક્રીનશોટ લેવા માંડજો. હજી આજે જ તે છે ને નવો સ્ટોક આવ્યો છે તાજે તાજો, અને આજે શોરૂમે મારી બહેનોને છે ને બતાવવા માટે કાઢેલો ને આજના જ પડાપડી થઈ ગઈ હતી. તો ફટાફટથી બુકિંગ કરાવી લેજો, પછી કહેતા નહીં એમ રહી ગયા ભાઈ. જો એકદમ પતલો પીસ છે, જબરદસ્ત, પહેર્યું હોય ને તો એક નંબર લાગે. જો મારા હાથ ઉપર રાખીને બતાવું છું, જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે.
હવે તમને પતંગિયા બહુ ગમે છે ને તો પતંગિયાવાળી ડિઝાઇન છે આપણી પાસે, નવી જ બનાવી છે એકદમ મસ્ત. જુઓ બો શેપ રહેવાનો છે આખો, જુઓ આવી રીતે. તો બેનું કેવું લાગ્યું તમને બ્રેસલેટનું કલેક્શન અત્યાર સુધીનું તમને જેટલા બતાવ્યા એ એકવાર કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો અને આ વિડીયોને આગળ શેર કરજો બેનો. હવે આ ડિઝાઇન ઉપર તો નજર કરો બેનો, પૈસા વસૂલ આ ડિઝાઇન છે, એક નંબર વસ્તુ બનાવી છે. તમને છે ને જોતા જ ગમી જાહે અને તમે કહેશો કે ભાઈ આ ડિઝાઇન મારે જોતી છે, એવી ડિઝાઇન બનાવી છે. અને ડાયરેક્ટ ગોલ્ડ પોલિશની આઇટમ છે ને એટલે કાળી ધોળી થશે નહીં, આવીને આવી જ રહેશે. અને ડાયમંડ ફિટિંગ ડાયમંડ અંદર આવશે એટલે ડાયમંડ નીકળશે નહીં. જો આ બો શેપમાં એક નવી ડિઝાઇન, એકદમ આમ નવી અને યુનિક ડિઝાઇન નાખી. તો બેનો જો તમારે ઓર્ડર દેવો હોય ને તો નીચે નંબર આપેલો છે, એમાં સ્ક્રીનશોટ મોકલો અને જો ફોટા જોતા હોય ને તો ફોટા મોકલી આપશું તમને. અને ભાવ જાણવા માટે તે નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર તમ તારે તમે ફોટા મોકલી દો, સ્ક્રીનશોટ, અને ઓર્ડર દેવા માટે સેમ નંબર જ છે. અને જો જોઈન લેવું હોય ને તો નીચે આપણું એડ્રેસ એ આપેલું છે, તો એડ્રેસ ઉપર ફટાફટ આવી જાજો, કારણ કે કલેક્શન આવ્યું છે એક નંબર, પછી રહી જાઓ તમે જો નહીં લેવા આવો ને તો, અને પછી તમને જ પસ્તાવો થાય કે આ આવ્યું તો કલેક્શન ને સારું રહી ગયું અમારે લેવાનું. અને આ ડેઇલી વેરના છે બ્રેસલેટ, તમારે રોજ પહેરવો હોય ને તો રોજ પહેરી શકો ને એવા છે આ બધા, કાળા ધોળા થાહે નહીં. અને હમણાં રાખડી નજીક આવે છે આ રક્ષાબંધન, એટલે તમે રાખડીમાં તો ગિફ્ટમાં દેવું હોય ને તો એની માટેની એક નંબર વસ્તુ છે આ. તો ફટાફટથી ઓર્ડર બુક કરાવી લો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરો.